ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? જો ફરી પાછા જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો ચાલો, સૌ પહેલાં આપણે શરૂઆત કરીએ કાનાજીના દર્શનથી. ચાલો, તો જો આપણા પૂજા પાઠ થઈ ગયા છે, તમે બધા કાનાજીના દર્શન કરી લ્યો. ચાલો, તો આજે થઈ ગયું છે, જો સોમવાર થઈ ગયો છે અને આજે થઈ ગયું છે પાંચમું નોરતું. આજે 7 તારીખ, પાંચમું નોરતું થઈ ગયું છે. હમણાં ઘડીકમાં 9 દિવસ વહી જાય. હવે તો પાંચ આજનો દી તો ગણાઈ ગયો, હવે 4 દિવસ રહ્યા છે. ચાલો, તો નાસ્તા પાણીની તૈયારી કરી નાખી. ચા, ભાખરી, ટિફિન બનાવવાનું છે. આપણે નોકરી પર જવાનું એટલે ટિફિન બનાવવાનું હોય અને ભાઈને આજ રાજકોટ જવાનું છે તો એની તૈયારી કરવાની, પૌવા બટેકાની એની. તો ચાલો, એ મંડી તૈયારી કરવા, કેમ કે આજ થોડુંક વધારે કામ છે. તો ચાલો, પહેલાં બધું બાયણે કાઢ લઈ. ચાલો, તો જો આપણે અહીં મસ્ત રોટલીનો લોટ બંધાઈ ગયો છે ને અહીંયા જો ચા આપણી મસ્ત બની રહી છે ને આપણે બનાવી નાખી છે, રીંગણાનું શાક બનાવી નાખ્યું છે, બેંગન કી સબ્જી. અને હવે જો ભાખરીનો લોટ બાંધવાનો છે, કેમ કે ભાઈને ભાખરી ભાવે એટલે ભાખરી રોટલી લોટ બાંધી નાખ્યો છે ને ભાખરી બનાવવાની છે, કેમ કે છોકરા આવે એટલે છોકરાને પસંદનું બનાવવાનું હોય. તો ચાલો, ભાઈ હજી ઉઠ્યા નથી તો આપણે ભાખરી બનાવી નાખીએ તો ભાઈ ઉઠી જાય. ચાલો, બનાવી નાખીએ ભાખરી. ચાલો, તો જો નાસ્તા પાણી બની ગયા છે ને બેસી ગયા છે નાસ્તો કરવા. ચાલો, જો અહીં મિતુલા પપ્પા બેસી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ભોલાનાથ. ચાલો શિરાવા બધાય.
હા, અને અહીંયા જો અમારા પારસભાઈ. જય શ્રી કૃષ્ણ પારસભાઈ. તો આમ આમ તો કરો ભાઈ. અમારા ભાઈ જો બહુ બોલે નહીં. ચાલો, તમે નાસ્તા પાણી કરી લઈ, બેસી ગયા છે. હાલો, નાસ્તો પાણી કરવા. ચાલો, તો જો અમે નોકરી જવા તૈયાર થઈ ગયા છે ને જો પારસભાઈ એનું બેગ લઈ લીધું છે, કેમ કે આજ પારસભાઈ વૈયા જવાના પાસે. કા પારસભાઈ?
હા.
અહીંયા રાજકોટથી વૈયા જઈશો ને?
આરટીઓ નું કામ પતાવી.
હા, એ જો આરટીઓનું કામ કરવા આવ્યા હતા, એને લાયસન્સ કઢાવવાનું છે ને, તો તારીખ મોડી આવી હતી, વેકેશન પડી ગયું હતું, પણ તારીખ 7 આવી હતી ને સ્કૂલે વહેલું જવાનું થઈ ગયું. તો કીધું 8 દિવસ રજા નથી રાખવી. કા પારસ? 8 દિવસ રજા નથી રાખવી કીધું, તો એ સ્કૂલે વયો ગયો હતો. પણ આજે ટ્રાય છે તો એ ટ્રાય દેવા જાય છે ભાઈ. કા લાયસન્સની ટ્રાય દેવા જાવશો ને પારસભાઈ? તો ત્યાંથી જ અમદાવાદ વયા જાઓ ને? કાંઈ લાવ.
હા.
ત્યાંથી જ અમદાવાદ વયો જઈશે ભાઈ. એટલે જો તો થેલા બેલા તૈયાર કરી લીધા છે. કાલ થેલા ભરીને આવ્યા હતા ને આજ પાછો થેલા ભરીને જાય છે. તો હાલો, હવે અમે બાર મંદિર જાય, અમારો ટાઈમ થઈ ગયો છે ને એ જાય રાજકોટ. એ પપ્પા ભેગા જાય છે ટ્રાય દેવા. હાલો, તો હવે આંગણવાડી જઈને મળીએ. ચાલો, તો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ. મસ્ત જો પવન આવે છે આંગણવાડી ખોલતા ભેગો જ. જો ઘાસ પણ એકદમ મસ્ત ઉગી ગયું છે. જો ખેતર આખું ભરાઈ ગયું ને, હજી હમણાં જ જો વાવ્યું છે ને, આમ જો કેટલું મસ્ત વેધર છે આજનું. જો ઘાસ ઉગી ગયું છે.
ચાલો તો હજી બાળકો નથી આવ્યા તો આપણે થોડીક સાફ સફાઈ કરી નાખીએ. ચાલો, બાળકો આવે એ પહેલાં, નકર પાછી સાફ સફાઈ ન કરવા દઈએ. તો ચાલો થોડીક સાફ સફાઈ કરી નાખીએ. ચાલો તો ટીચર બાળકોને છે ને લઈ ગયા છે સમાજવાડીમાં, કેમ કે આ ટીચર હાજર થઈ ગયા છે એટલે હવે આપણે બાળકોને ભણાવવાનું નથી, કેમ કે હવે ટીચર ભણાવશે. કેમ કે 3 દિવસ ટ્રેનિંગમાં ગયા હતા એટલે આપણે ભણાવતા હતા, પણ હવે આપણે કામ છે રસોઈનું, તો આપણે રસોઈ બનાવવા બેસી ગયા છે. જો અહીંયામાં ડાયર વઘારી નાખી છે ને આપણે લોટ લઈ લીધો છે. બાળકો માટે ડાયરને થેપલા બનાવવા છે, સુખડી દઈ દીધી છે બાળકોને. તો ચાલો બનાવીએ થેપલા. તો અહીં મસ્ત લોટ લઈ લીધો છે, હળદર નાખી દીધી છે. હાલો ચટણી મીઠું નાખી લોટ બાંધી નાખીએ થેપલાનો અને બાળકો માટે મસ્ત મસ્ત થેપલા બનાવી નાખીએ. ચાલો તો બાળકોને ટીવી ચાલુ કરજો, બાળકો એની મસ્તીમાં ટીવી જોવે છે.
ટાંગ તૂટી મલમ લગાવો, મલમ ઉપર માખી બેસી ચાદર ઓઢાડો, ચાદરનો છેડો ફાટ્યો દરજી બોલાવો, દરજીની સોય તૂટી લોહાર બોલાવો, લોહારનો હાથ તૂટ્યો ડોક્ટર બોલાવો, ડોક્ટરની પેટી ચોરાય પોલીસ બોલાવો, પોલીસની ટોપી ઉડી તાળી વગાડો.
ચાલો તો આપણે આવી ગયા છીએ બગીચામાં. જો આપણા બગીચાને મસ્ત રીતે પાણી પાઈ દીધું છે, જો નળી ચાલુ કરી દીધી છે મસ્ત રીતે. જો ગુવાર ને સોરા ને બધું છે. અને આ છે અળવીના પાન, જો મસ્ત ખીલી ગયા છે અળવીના પાન. મસ્ત ટમેટી થઈ ગઈ છે. બીલી છે, બધા ઝાડવા બહુ મસ્ત થઈ ગયા છે. જો રીંગણીમાં પણ ફાલ આવી ગયો છે. જો ફાલ આવવા માંડ્યો છે એટલે રીંગણા ચાલુ થશે ને મરચાં મસ્ત મસ્ત આવી ગયા છે, મસ્ત મસ્ત મરચાં. જો મસ્ત મરચાં છે. ઝાડ પર મીઠો લીમડો, પછી આપણી હજુ ખાટી આંબલી, પછી કરણ, બહુ મસ્ત બધું થઈ ગયું છે આપણો બગીચો. જો સેતુરી પણ કેવડી મોટી થઈ ગઈ છે જો. ચાલો તો બધા ઝાડવાને પાણી પવાઈ ગયું છે ને આપણે જઈશું આંગણવાડીની અંદર. ચાલો તો જો અહીંયા મસ્ત તૈયારી કરી નાખી છે. જો હમણાં ગરબા ગાવા આવવા માંડશે ને જો ચોકલેટનું બીજું પેકેટ નાખ્યું છે, એટલા છોકરા આમાં ગરબા ગાવા આવે. કાંઈ લાવ. હા, જો આપણે મરચું ખાંડી રહ્યા છીએ. જો મરચું ખાંડતા ખાંડતા વિડીયો ઉતારવા માંડ્યા છીએ અમે. મરચું ખાંડતી હતી, હમણાં ગરબા વાળા આવશે અમારે ગરબા ગાવા. કાંઈ લો બહુ આવે અમારે, બહુ છોકરા છોકરી બધા આખા ગામના લગભગ આવતા જ. કાંઈ લાવ. હા, અને જો પારસભાઈ અમારે પૂગી ગયા છે અમદાવાદ, ફોન આવી ગયો, ભાઈ વયા ગયા છે.
ટ્રાય દઈ હતી.
હા, ટ્રાય દઈ દીધી એને.
Four wheel.
Four wheel લીધી હતી, ફોર વ્હીલમાં પાસ થઈ ગયો. હા, ઠીક, સારું. હાલો, હવે છોકરાઓ આવે પછી આપણે તેલ પુરાવી દઈ.
લાયસન્સ ને ટ્રાય માટે જ આવ્યો હતો.
હા, લાયસન્સ ટ્રાય દેવા આવ્યો તો ભાઈ વયો ગયો છે અમદાવાદ અને પાછો જો અમે એકલા થઈ ગયા છે.
પાસ કરીને વયો ગયો.
હા, લાયસન્સ ટ્રાય દઈને વયો ગયો છે અને જો પાછા અમે બે એકલા થઈ ગયા છે, પાછા ઘર ખાલી થઈ ગયા છે. ભાઈ બોલે નહીં પણ તોય આમ એમ થાય કે છોકરાઓ છે, પણ વયા છે ને એટલે ઘર ખાલી ખાલી જ લાગે. કાંઈ લાવ. સારું, હાલો. તો સંધ્યા ટાણું થઈ ગયું છે ને આપણે જો માતાજીનો ગરબો દીવો કરી નાખ્યો છે જો, અને અમે છોકરા ગરબા ગાવા આવવા મળશે. ચાલો, તો સંધ્યા ટાણું થઈ ગયું છે ને હવે રસોઈ બનાવવા બેસવું પડશે. ચાલો, તો રસોઈની તૈયારી કરી નાખીએ. આવી ગયા છે ગા જો.
ટિંગ ટિંગ ટોપડી વાગે છે, ગોગો પીપર માંગે છે, પીપર કોઈ દે નહીં, ગોગો સાનો રે નહીં, તેલ દ્યો, ધૂપ દ્યો, બક્ષીને વધાવી દ્યો.
ચાલો, તો તેલ ને ચોકલેટ આપી દઈ ને. ચાલો, તો છોકરા તેલ ને ચોકલેટ આપી દઈ. જો આમ ડેલીમાં નીકળતા જ અમારે લાઇટિંગ એટલી મસ્ત આવે ને, આમ જો મસ્ત લાઇટિંગ છે ડેલીએ. મારા ઘર મોઢા આગળ મસ્ત લાઇટિંગ થાય છે. ચાલો, મસ્ત લાઇટિંગ છે. અત્યારે તો લાઇટિંગ છે, પણ જે લાઇટિંગ કાઢી નાખશે તો એ ઠામું કોઈ ગમશે નહીં, કેમ કે અત્યારે આમાં એવું ભર્યું ભર્યું લાગે છે ને, આમ શેરી આખી ઝકઝક બાટા મારે છે. ચાલો, કાંઈ વાંધો નહીં. ચાલો, તો જો આપણે રસોઈ કરવા બેસી ગયા છે. જો અહીંયા મૂકી દીધી છે ખીચડી ને જો આજે બનાવવાનું છે ભીંડાનું શાક, દહીંવાળા ભીંડાનું શાક કરી નાખીએ. ચાલો, તો રસોઈ બનાવી નાખીએ. અને તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, 6થી 7ની વચ્ચે અમારો જે સ્પેશિયલ એપિસોડ આવશે, નવરાત્રિ સ્પેશિયલ, તો એ જોતા રહેજો. અને તમને કોમેન્ટમાં પણ જણાવજો કે તમને અમારો એ નવરાત્રિ સ્પેશિયલ એપિસોડ કેવો લાગે છે. તો ચાલો, એ અમારા મોટા ભાઈનો આવશે અને અમારી ગામની ગરબી આવશે, એટલે કોમેન્ટ કરવાનું કોઈ ભૂલશો નહીં. ચાલો, હવે તમે લાઈક પણ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જોવો છો તો તમને ગમે છે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો, તો ફરી મળીશું કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.